મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
તમે કહેતા હતા કે સાધનમાં જાવ, સાધનમાં જાવ. આ રેલવેમાં આવ્યા તો ફટ દઈને આવી ગયા તો.
અને ભાડું ઓછું નહીં?
ભાડું ઓછું, ટાઈમ ટુ ટાઈમ જો અસલ ટાઈમે આવી ગયા તો દાડો હજી આદમી નહીં પાછો.
સાચી વાત હો તો બેહવાની મજા આવી ગઈ,
હોવે, જલસા પડી જાય બાકી. કોઈ બેઠા નહીં હોય તમે તો આટું.
જલસા પડી ગયા હો. પહેલી વાર બેઠો, પહેલી વાર.
હે, એવું એમ?
છોકરાને કદી બેહાર્યો જ નહીં.
છોકરા છે બેહારે, કોઈ દા બેઠા હોય તાણે કે તો પછી હવે ચમડા જાવું આપણે?
સાચી વાત હો આમ તો સાચી વાત. હવે ચો જા, ઘેર જા.
ત્યાર તો જવાનું જ છે, પણ છોકરો ઓલે કોઈક લઈએ જવું પડશે કે.
હા, તો વચ્ચે દુકાનો ચોક્કસ આવે છે, ચોકડી પર જવું પડે.
હા,
વચ્ચે ચોકડી ઢોકળી છે ત્યાં કંદા
ચોકડી શું લે, આપણે કોથમ પોછરા ડાયરેક્ટ આ નાણાં થાય ને.
હેડતા ના હેડતા હડો તા.
હવ હડો, મારે દુકાન આવે એ લઈ રહ્યો.
ચાલે ચાલે, બિસ્કિટ લઈ જા.
હવ હડો. હા હા,
રાજી કરી નાખો છોકરા.
છોકરા હવે કેમના દાહા આપણે?
હા, આપણે હમણાં ગામમાં તો હવે.
એવું એમ? હા, થોડો તો હમણાં જ.
અને કાકા એક વાત કહું, એટલે આખા ગામના છોકરાના ઢોલ વાગે છે પરણવાના, તમે મારું શું કરશો હવે?
બોલો. હા, એ તારું કરશે ભાઈ, થા રાગે રાગે.
એટલે પણ હું તો હવે કંઢો અડધો કંઢો થઈ ગયો છું, તો તમે મને પરણાવતા નહીં તે ચાણ પરણાવશે બસ.
એક કામ કર કીધા, હવે ઉંમર તો થઈ ગઈ તારી, રવા દેવા નહીં પડ્યું
હા, મોહન એમ જતો રહીશ તો
એમ તો ના જવાય લે. પછી એક ના એક સી પછી આ બધું ચેડી લઈ જાય બધા.
પણ તમે જો મને નહીં પરણાવો ને હવે 2 મહિના નહીં પરણાવો ને મને, તો હું સીધો મોહાણી જતો રહી.
હા હા હા, ના ના, પરણાવો છે તાર.
તમે એકલા રહો પાછો.
એ તો વાત તો નાખું જ હું, એ તો વાત હું ગમી એ નાખું તો ફિટ કરા આપણે.
નાખો નાખો હેડો તો.
હો, જે દોત વાળી ડોસી મળશે તોય ચાલશે ને?
હા હા, અલ્યા બેરી બોબડી લુલી લંગડી ગમે તે ચાલશે.
ચાલશે બસ ચાલ હેડો.
હા,
એ તો મેળ પડી જાય હેડો. ઓહો હો, કશાય કેમના હેડ્યા?
હો, આ વાસે હવે ઘરે તો રેલવેમાં ઉતરી હાલ તરત
કેમ બોલતા નહીં આમ?
શાંતિ
ગાડી માલ ઉતર્યા જ છે.
તરત
એ કેમના જ્યાં તા
અમે ગયા હતા હમણાં બજાર હું.
બજાર હોમ જ્યાં એમ?
હોય
ફરવા ગયા તા બે આટું આટું.
એવું એમ?
હોય, હો જલસા આપણે તો.
શું કહો બીજી મજા થાય ને કરી તમને આ છોકરાને જો હગું હોય તો કરાવો કે
હા, એટલે કોનું
અલ્યા શું જોવો છો?
કોઈ નહીં, કોઈ નહીં, હું તો બીજું જોતો હતો.
જો તમે તાર
આટું તમે જોવો જ ખરા યાર, ધોળી દાઢી થઈ ગઈ છે.
એ ધોળી થયું કાળી થયું, મને જોવા જ દો પેલો. ફેર ફેર જોવા દો.
જો જો
અલ્યા લે લે,
ઓમ ફરજે, ઓમ હેડજે થોડો ફર.
હા, અલ્યા કમ્પ્લીટ નહીં હેડતો તું.
આમ થાય છોકરો વાંકો છે હેડો થોડો.
હવ
ઓય ને અરે કંઠા થઈ ગયા બરોબર આટું. આ કંઠા થઈ ગયા છે, ઉંમર લાયક થોડા થઈ ગયા છે.
દેખાય છે.
કશા કાકા આપણે હું ઘંટો નહીં થઈ ગયો, પણ મારે છે ને ચેચીસ બેન્ડ થઈ ગયેલી છે.
હા હા,
આ હેડી હેડી હોય ને બેરિંગો ઘાસી ગઈ છે.
આ કે ચેચી આખું ધોળું થઈ ગયું કે ચેચી બેન્ડેજ થઈ ગઈ છે?
અલ્યા ધોળ,
એમ તો કઈ તાજી ઉંમર નહીં, નેટ 20 વરાય નહીં થયો હોય હજુ તો.
કોને આ વિવનનો નહીં.
હોય ના,
અલ્યા બાસા બાલે તો ધોળા ધપ થઈ ગયા છો.
એ તો કાસું માથું પડે એટલે.
ઓય કાચું માથું પડે.
હોય
હવે પણ જેવી હશે એવી તમારે રાખવી પડશે પાછી તો.
એ તો સાલજે કીધું, એ તો દોત વણી છે તોય ચાલશે.
એ
એ પણ હું નહીં કરાવતો પાછું.
તાણી.
વાહ વાત. હું શું કહું ખબર?
હા કો.
હું તો નહીં કરાવતો.
હા.
પેલો દાદુ રહ્યો ને, આખા ગામમાં એને બાયડીઓ બધી એને લાવી છે.
ઓય પેલો.
હું એને વાત કરું, એ જો ગમે એવું હશે ને તો ફિટ કરી નાખશે.
હા. એવું એમ ને?
હા, તમારા દ્વારા છોકરો પૈણ્યો.
આમાં તો બીજું કોઈ નહીં, આ રાધી ખાવાનો ડફોડો ઓછો થાય કે.
રોધી ખાવાનો હોય તો જો રોધી કે ના રોધી કે.
એવું એમ?
ઓય જો આ તો પડે કે મારે કે ખાલી બેઠા બેઠા ખાવું છે, તમારે ખવડાવવું પડશે.
સાંજે હડો ને તો.
બધાને હગ કરવાનું કહો છો તો હું ચાનો રાડ કરું? મારા છોકરાને હગું નહીં પૂછતા તમે.
હું નહીં કરાવતો
એ દાદુને ના કહો તો મારા છોકરા ના થઈ જાય, એટલે વિવાહ ના થઈ જાય 2 મહિના.
એ તો વિચાર, પણ કોઈને વાત કરી છે તો હવે પેલું ઈયન કરવા દો.
એટલે આ કાળિયાના મને ઠકાણું છે, મને આ અમુક કશું ઠકાણું ગમતું નહીં મને તો. એનું દાઢું દોડું છે, ત્યાંચી છે, બેન્ડ છે,
એ તો બધું તો કેસી થાય નખા હે, બેરિંગ કોઈ નખા હે. હું શું કહું, એમ કરો, હવે હું દાદુને વાત કરું બરાબર, પછી તમને કહ્યું
શું કર્યું કે છે? હા. હા. બરાબર. અભારી કહેજો પાછા, ભૂલી ના તો.
હોય. અને જો છોકરાને પાછો જોવા લઈને આવશે ને દાદુને, પેલા મોરવે ને, એટલે તમે દાઢું કરાવજો બરોબર, અને બાલે માથામાં રહે ને કાળા
હા. ઓવે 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 ઓવે.
કલર કરાવી દેજો.
એટલે કાળા કરી નખાવજો પાછા.
કશો હતો.
એ તો હું ત્યાંથી ઓઇલ લાઈન સોંપડી દઈ.
એ ગમે એ કરો, તમારે
ઈમોની મત રહી ગયા છે, ઓઇલ સોપડી સોપડી રહી ગયા છે.
માથામાં ઓઇલ નાખજો, મોઢે હેર પાવડર નાખજો કરો.
લોટ ઘસી નાખજો, અમે તો કાળા છો એટલે.
હોય
થોડો ધાપ કઈ નાખું ચાલે ને?
ઓય
પાછી કાળા થાય ને તો ચાલશે.
એ તો એમાં છે કે પેલો આપણે પેલું નહીં હતું પેશી, એને કરીને કલર કરી દે, બરાબર ને?
પેશી પેશી બુકે નાખવાની તો જ ફિટ થાય ને નહીં ફિટ થાય પાછો. અત્યારે જો છોકરા અત્યારે ધોળા જોવે છે, કોઈને કાળા નહીં જોતા.
ઓય
બરાબર.
અરે કશે આ પેલો કાહવા પેલો ઘઉં લોટ તો છે બાજરીનો?
હા, એ જે છે એ ચાલશે.
ચાલશે,
હવ
છાણાનો હશે તો સોપડી નાખજો કે.
ખાલી સુનસું ધોળું દેખાવતું હોય.
હવ હા હા, શું કીધું?
હા હા.
હો,
અને તમે મને ભેગા થાય પાછા ગમે એ.
એ તો અત્યારે તમે ઘેર જશો,
ઓય
હા
પણ જો વચમાં ચોય ભેગો થાય
હા હા.
તો અમે વાત કરશે.
તો વાત કરશે. એ રહ્યો અમે રખડતો હોય આખા ગામમાં, તમને ખબર છે ને, મોરવે છે એટલે આ ઘર ને પેલું ઘર, આ ઘર ને પેલું ઘર.
એ તો મને ખબર છે, એ તો મને ખબર છે.
શું કીધું?
હા, કે આભારી કહેજો.
હું ફોન કર્યો તમને. એ હા, હો
હો, હું તો નતો કહેતો, તારા નસીબ ખુલી ગયો.
હા કાકા, હવે મેળ પડી જાય હો આપણો, પડી જાય ને?
હવ હવ હવ.
લે હડતા.
કાળો આઈ ના ગયું.
હાર્યું નાડું થાય.
આ રેલવે વાળું નાળું છે કાંઈ.
આપણી દુકાન હોય ને તો તમે કરો, તમે લેતા આવો અને હું આટલો બેઠો લઈને આવો.
ઓય આ દુકાન. હા હા, એવો બેહો તો હું દુકાન જઈને આવું તો. હો હો,
હા
દુકાન છું તો ખરા. હાલો ને, બે પાર્લર આવો ને. અમે કીધું બંધ હશે મારી દુકાન.
ના ચાલુ છે.
ચાલુ છે બસ, બીજા પાછા હાલો. આડું બે જ લેવા પાર્લે.
બે.
એ હા,
ત્યારના જે હાડો કે
હા આવ્યો છોકરો મારો વિલો ના નાખ મારો વડ કે લાયા ના કોઈ.
છોકરાઓને ગતું લઈ જાવ, ખાઈ જાવું છે મારે તો ગોતરા જેવું. તમે લઈ દો ને.
હાલ રાખો, છોકરો લઈ જવો પડશે.
લઈ દો તો હું હવે ઘેર જઉં છું.
તો વિલો વાત કરો યાર, આપણે બજાર જઈને આયા કોઈ લાયા નહીં તો આટલે આવીને પાર્લર લઈ જઈએ.
ગુદામ મેલ દઉં, હું ઘેર જઉં હવે.
તમારે નિહારવું છે? હેડો તો હેડો, મુએ તણ હવે હેડો હો.
તો તમે ઘેર જો, હું ઘેર જઉં.
હવે તો તમે બધું નિહારી દો, હું તો સાધન મળશે હો.
કાલ ભેગા થા. સારું, હું તો હેડ તો નીકળી જાય ઢોકળું છે હવે.
એ એ
હો.
ઓ
તે હું તાજી ક્યાં હે ઉપડા ખાય
હું આ ખેતરમાં જોતો કીધું કેમ કોઈ વાયો નહીં બાજરી બીજી મારું હોય.
એવું હે?
તમે જો જ્યાં હતા કેમ
આ તો ખવા હું પાટણ ગયેલો હતો, થોડું કોમ હતું જ જો તો.
એવું છે એમ?
હોવે.
બરોબર.
તમે ચો થયા?
હું આ પેલા ગાડી ઉતર્યો જ છું રેલવે સ્ટેશન.
ચો જિલ્લા હતા?
હું જતા બજારમાં, અમે નહીં પશુ બે જણા ગયા હતા.
તમે ચો જિલ્લા હતા?
હું તો બજારમાં ગયો નતું કીધું કેટલા વખત કેક કરવાની લે તમે તો આખો દાડો ભાઈ વાયસી હોય ને પછી હોય.
પણ મારે લા ભૂલી જવરાય છે.
હું શું કહું મુદ્દાની વાત વાપરો હવે.
તમારા મુદ્દાની વાત તમને ખબર, મને ખબર હોય?
હું શું કહું,
શું કોઈ તમને ખબર?
આમ તો એમ કહેતો હતો મને આમ થાય પેલો છોકરો નહીં
હા, પેલો કાળિયો બલાડો જોઈ.
કાળિયો રહી જોઈએ, પણ એની ઉંમર વધી ગઈ બરાબર, પણ ગમે તે એનું હગું કરવાનું છે તમારે, મોરવાઈ બનવાનું છે એનું.
હા હા, સેટ તો થઈ જાય, પૈસા થોડાક થાય.
હા તમને હાલવાના
મારે હોમે હાલવા પડશે ને. હવે છોકરાની ઉંમર કેટલી છે તમને ખબર? એ કેટલી ઉંમર કહેતા હતા?
ઉંમર તો મારી રે વી કહેતા પણ મને તો મારો પથા લાગતો હતો.
એ નહીં, એ લગભગ 45 આજુબાજુ પહોંચેલો છે.
એવું મારો માથામાં બાલે ધોળા થઈ ગયા.
હવે એના માટે હગું તો થઈ જાય, પણ એ જો તમને કહું કે તો પગે આમ થોડીક અપંગ હશે કે તો વાસે થોડી બાડી છે એવી મળશે એને.
હા હા ગમે એવી મળે, ઘર ઉઘાડું રહે બસ.
હા એમ, હા એમ. તમે એમ કહો કે હારી ગોચાલો, હારી ના શેર થાય એને એમ ને.
એ તો મેં કીધું હે ને આમ થાને કીધું બાળ ગમે એવી મળશે.
હા,
તમે કહો કે મારે આવી આવી એ નહીં રાખવી પડશે પણ તમારે.
તો હારું, તાર હું એક ભાઈબંધ છે ને એને વાત નાખું છું.
હા હા
મારે વળતા મારે બીજો મારાથી ઉપર હશે કોક, હું એકલો હેલો બધું કરતો છું.
તમે લ્યા ગામમાં ઘણી લાવી છે મોરભાઈ, આખા ગામમાં નહીં થયા તમે?
વાત સાચી છે, પણ મારે બીજો માણસ છે હંગાત, હું એકલો નથી. એ મોણાને પૂછું, એ હું મોણાની વાત કરું, એ મોણા બી હોમે વાત કરશે.
હા હાર તો કરજો તો એટલું બાપડે કરે રાવો.
હો કરો રાવ હેડો, અને બાયણું બાપડા ઉગાડું રહે.
અત્યારે ઉનાળો આવ્યો, બધા ઢોલ બાજી રહ્યા છે તો કરજો.
એ વાત સાચી. ઢોલ વાજી રહ્યા, પણ મને ઢોલ ત્રણ જેડી વાગે એવું એટલી ઉંમર છે.
હવે ત્રણ તો વાગી જ્યાં વાગી ત્યાં વાગે, પણ હાલ તો એને વાગવા દો કે બે તો વાગવા દો ઢોલ.
હારું હેડો, કોક કરે હેડો. હા હારું, તો તમે ચો છો?
તો હું તો ઘરે જ છું.
એવું હું એ પાટણથી કંટાળીને હવારનો જેલો તો હવે વળતો છું.
હા હા ને હારો હડતા.
હવે હું એ ઘેર જવું રહ્યો છું. હો યા હારું હેડો, થઈ હું નવું હમણાં લાવી
હા બાઈક મારું નવું લાવી શકશું. મોરવાઈ થાય મોરવાઈ એને આ પેલા હાગા કરાય છે ને લઈ આવ્યું છે ને.
એને જ પૈસા વળતા હેલા કોઈ અમે લઈને આવવાના નથી.
હાર તો હડો.
હવે મારો અમથાને ફોન તો કરવો પડશે. કીધું છે મારો હવે સાઈડમાં બેસીને ફોન કરવા દે. મારો ઉપાડતો ચમ નહીં હાર્યો? હલો,
બોલો.
કેટલે સો આમ થઈ?
હા ભાઈ, હવે ઘેર પોકું પોકું થઈ રહ્યા છે.
એવું છે એમ?
હોય.
હવે હું શું કહું ખબર હે?
હા બોલો બોલો.
હું દાદુની વાત કરી હતી
હા
તે તમારા છોકરાને તો હાગું ફિટ કર્યું છે દાદુએ, પણ એ મારું લંગડી છે એની સાલ છે.
હા. અરે એ તો લાંગડી લુલી જે છે સાલજે, અમારે તો વળી આ ખરું ગાળું રે કે.
એવું છે એમ?
હોય.
બરોબર. તો હું કીધું છે પાછું તમે પાછું એમ ના કહેતા કે પછી મારું કે મારે લંગડી પડે છે ને ઓમ પડે છે, છોકરો પછી છોકરાને પૂછજો બરોબર, પૂછવું હોય તો.
ના ના, એ તો પૂછેલું જ છે, તમે ત્યાં નક્કી કરી જ નાખો.
એવું છે એમ?
હવ.
બરોબર. હા હડો તો એ તો મહેમાન આવશે ને એટલે હું ફોન કર્યો તમને.
હા, ફોન કરજો.
હો એ હા.
એ સારું. હા, હવે પેલા કશીની વાત નથી કરી, એનો ફોન આવ્યો હતો.
કનો ફોન આવ્યો તો? હા, એમ શું કીધું
હોય. એ તો પેલા એને દાદુની વાત કરી હતી તે કે થઈ જાય તો પણ કે થોડીક લંગડી છે.
હા, લંગડી
હોય, ચાલશે ને આમ?
ચાલશે હેડો ને હવે આપણે તો શું હતો છે,
આપણે જો તો કઈ ઘર ઉઘાડું રાખવાનું છે, બરાબર છે?
બરાબર છે, પણ આપણે મેળ પડી જાય.
એ તો પડી જાય, પણ હવે તો એક કામ કરી, હવે હાગું થયું છે બરાબર, તો રખડવાનું ઓછું રહે છે હમણાં.
હા હા, હજી થયું નહીં, તમે વાત જ નાખી પાછી
એ તો કશાને વાત કરી એટલે પરફેક્ટ જ છે.
એમ.
હવ, કશાને વાત કરી છે ને પરફેક્ટ છે, તમે તું ચિંતા ના કર.
હા, તે હવે શું કહેતા કહો?
એટલે તું હવે થોડું રખડવાનું ઓછું કરી નાખ. આ પેલા હેડી હેડી પેલી બેરિંગો ના કહે છે સરા પડતા છે ને.
હા, એમ કરું, આજનો દાડો થોડો રખડી આવું અને કાલથી તો ઘેર હું જ
હા હા, જોઈ નહીં જાવ રખડવા બખડવા.
એમ, પણ આપણો મેળ પડી ગયો ને.
હોય, એ તો વાત થઈ ગઈ છે, એ તો પડી ગયો.
હા, મજા આવી ગઈ હો, આપણો મેળ પડી ગયો.
હમણાં રખડવાનું ઓછું રાખજો તું પાછો.
હવે ડેન્સ કરો થોડો.
હો કરો તમે
ના, આપણે કમ્પ્લેટ મેળ પડી જાય ને પછી
પેલો આ તું બે ત્રણ દોનું કહી રહ્યો, મેળ પડી ગયો મેળ પડી ગયો એમ ના કહી.
તો
હજુ તો મહેમાન આવશે નક્કી કર્યું એમ કે
એટલે તમને ઈચ્છા નહીં
તો વિશ્વાસ હશે તો કશે ને વાત હુંપી એટલે પાકા પાય. પણ
તો શું તો મેળ પડી ગયો એમ જ કહું ને હું તો.
એ તો મહેમાન પણ હજુ આવે તાણે કે હજુ મહેમાન આવશે કશે લઈ.
અને તો પેલા હવે અમે તો પેલા ડેન્સ કરવાનું છું
એ તો ડેન્સ, એ તો હવે ડેન્સ જ છે.
એમ.
અને હવે તો આપણે આ બધા હા
હા, આપણે મેળ પડી જાય ને તો પેલું પેલું કીન ડીજે ડીજે એ લાવશે ને
ત્રણ ચાર ચાર ખૂણે ચાર ઉભા કરવા લાગી.
કેમ તો મજા પડે છે ને, ડીજે ડીજે થઈ જવાનું છે એમ.
હવે ચાર બબે ઢોલા બાસી. હવ હોય.
બબેટો
અને એ વિવાના પાછા બીજું ના સમજતો નકા.
એમ. એટલે હું તો ગભા
કાકાની ઉંમર ભાડી બીજું વિચાર એવો છે આ તો.
ના ના નહીં વિચારું.
યા આપણે હવે બાયણું ખાડું રહે આપણે હવે.
અને
તાર મારે રહેતી નહીં બરાબર. હવે આપણે રોટલા કરીને તાર ઘેરથી ખવડાવે છે ને આપણે ખા.
અને હું શું કહું, મેળ પડી જાય તો પેલા છે ને, પેલા શું કહેવાય, પૈસા પૈસા
હા પૈસા એ તો ચોકથી લાવશે વ્યાજવાય.
એમ લાવી દે.
હવ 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 તો લાવી દે, એની ચીકા ચિંતા કરે છે.
તો હવે હું પગ સીધા કરી દઉં.
એ તો સીધો હેડે ભાઈ.
હા આમ હેડું ને પેલા હીરા ગોળ
ઓય કાલ તો ગેરેજમાં મેલો સર્વિસ કરાવવા.
હે
હવે મહેમાન આપા છે ને એ દાડે સર્વિસમાં મેલો હતા.
આરી ઢોકળી નહીં
એ ના આ મોઢું ને બધું
કાલ તો ચકાચક થઈ જુ.
કાલ નહીં, એ તો મહેમાન આવશે તો ફોન આવશે કશીનો.
એમ લે હાડો તમે
એટલે હડો હવે ઘેર પહોંચવા છે આપણે.
રખડ રખડ કરી. આપણે પેલા માહો નહીં રહ્યા.
માન બે કાલ ના જાય, હજી કાયા નહીં.
હોવે રખડ રખડ અને મારા હગાનું જે પૂછતા નહીં પાછા, આખો દાડ રખડી પણ.
ઓવે તાણે હવે તને પેણાવા ના પડે.
હા, અને તારે ત્યાં ધ્યાન હોય ને તો તારે જોઈ લે. એટલે આપણે બે અલા ભેગું ના પટી જાય.
એટલે આ મારે તો ભણવાનું ચાલુ છે. ના શું જતા
કાકા આવું
તને ખબર નહીં,
મને તો નહીં ખબર કશું.
હું લ્યા થોડા કોમથી ગયો તો
શું કામ જતા?
આ પોતાને હગું ગોતવા ગયો.
ગોત્યું
ગોતવા ચાલુ છે પણ ચો મેળ પડે એમને.
તમે ઈ તાનું બાપડા ગોતી નહીં આવતા શું તા?
અને હું શું કહેતો છોકરા ખબર છે, તારા માહોરે ને બીજે બીજે હગા કરાવે, આપણે ચાર ના કરાવીએ.
હા ઓવે
અત્યારે વાત કરતા થઈ રહ્યા પેલો નહીં, પેલો અમથો છોકરો પેલો કાળિયો એના હગા
ઓવે કાળિયો
તો કાળી રહ્યું
કંઢો આ તો નહીં કોઈ મારા આપડે નહીં.
એમ ચો હગું થતું છે?
એ તો વાઢો દે, પણ વાઢો દે તો.
એ મારા હાથે શું કે ખબર
હા
હા
તાર માહો કે એક હગું કોકને કોન્ટેક્ટ છે ને તો કે દાદુલો દાદુલો કરતા હતા,
હા
હા
એ કે દાદુલો હગા કરાવે એના પાસે લઈ ગયા છે.
આપણે ત્યાં નિકાનું કરી નાખો.
ગમે તે થાય એ કાળિયાનું હગું નહીં થાય, નહીં થવા
એ કાકા,
આપણે આ પગો
દેવું જ નહીં.
તમારે કામ ફોગો મારવો પડશે.
મારવાનો. ઓવે
હાલ નહીં મારો, ખરા ખેલ જ મારો. કમ્પ્લેટ મહેમાન બેમાન નક્કી થઈ રે ને એ દાડે ભોગો મારો.
હા
આ તો ક્યાં તારી વરાનું છે એમ ક્યાં તમારે ઓય
તોળું થઈ ગયું છે બધું, હું તો જોઈને આવ્યો છું.
અને આપણે આ નિકો તો ભણવા જ હે ને
આ તો ન્યાનો છે હવે 15 વર્ષનો છે તોય ભગવાન એ તો વધુ ને છેલ્લે વાત હાલ ના કરે કશું.
તાણી. ઓવે અને તમે કેટલે જતા હતા?
ફરવા જ્યાં તમે ઠેઠ લાયો ને
કોઈ લાયક નહીં એમાં ખાવા. શું લાય?
શું લાયા?
પાલ્યો લાયો ભલે
પાલ્લે લાયા.
હા,
કોઈ ચો હેડે છે.
અમે દુકાનદાર હતા.
અને તાર મારે રોધીને શું રાખ્યું છે કે રોધ્યું જ છે ને, એટલે ઘેર બોલતા જ નતા ને.
બાકી હોય ના, તમારે વાત જોઈ રહ્યા ક્યાં ના.
વાટ જોઈને બેઠા ચાર નાય બાપા.
અને દૂધ ભરાય અરે હા તો હું ઘેર જાઉં.
દૂધ તમે ભરાઈ આયા. હોવે
અમે પેલા ગામમાં તો ઘડીક બેસીને આવે.
અરે આ અત્યારે રખડવા શું કરતા આવું છું તમારે
તમે નતા જા.
અમે આમ બે દાડા છે ને કોણ ખાવા દો.
હોવે
બીજે જો રખડવા ના જતા
સારું,
બીજે ચોય નહીં જાય,
ને પેલા છોકરા ચેલા રખડે ભલડો બલડો કેવા રખડે છે હો
તરત પાછા આવે હું તો. હો
અમે કોઈના સંગે સરતા જ નહીં પાછા.
સરતા ના પાછા
તરત પાછા આવે.
તરત પાછા તમે ઘેર તો.
હોય હું ઘેર જઉં.
સારું.
હા કેવા હેડ્યા છે રાતના, હું ઘેર જવા ને પછી છોકરો કરી નાખી આવે.
હલો, હવે પેલા હગાનું તમે કહેતા હતા ને, એ પેલા ભાઈને મેં ફોન કરી દીધો હે, ફાઇનલ થઈ જાય. પણ ભાઈને કીધું છે કે ભાઈ એવું કહેતો હતો કે ભાઈને પૈસા થોડા ઘણા ખર્ચો થાય.
એવું છે એમ ને? તો ખર્ચો થાય એનું કારણ છે કે ચમ કે ભાઈને ઉંમર વધારે છે ને એટલે હગામાં કેવું છે ખબર છે? આ તો કેટલા જણા નતના ભોગા માનનાર આવે ખબર છે ને? એટલે આ થોડા ઘણા પૈસા આલેલા હોય તો પેલો હોમે લ્યો પેલા પડી પૈસા પાડીને, સમજ્યા ને? હા, એની ઉંમર છે પણ પૈસા થાય. અને પછી તમે આમ કહો હારી લઈ આલો ને અસલ લઈ આલો ને ઈ સેટિંગ નહીં થાય. જો કહું કોણી હશે, લંગડી હશે અને કદાચ ના કે જો તમે બોબડી મળે, આ તો આવું કામકાજ છે. એટલી બધી લંગડી નહીં, નોર્મલ ખાલી પગ થોડોક લંઘાય છે, પણ છોકરાઓ તો ચમ ચમ છે. મહેમાન તો કાલે જ બોલાવી લઉં, હું ના આવે હેડો. હા, શું કરો કોઈ બીજું? તમારે શાંતિ છે એકદમ? હા, સારું હેડો તાણ. હવે હું ત્યાં જાતો તો ક્ષેત્રમાં હો એ હોય ઊભો તો રેલવે ફાટક નહીં, એ બ્રિજ ઉપર ઊભો તો એટલે કીધું આને હવે ફોન કરી દઉં અમને. હો એ હા. હવે કસીને તો મેં વાત કરી દીધી છે કે પૈસા થાય, પૈસા મારે કોઈક કહેવા તો પડશે કે હારો 50-60 હજાર રૂપિયા કઈ દઉં એટલે કોમ થઈ જાય એને. રેડી? એ મારું બધું 50-60 હજારમાં થઈ જાય, આમ તો થઈ જાય કમ્પ્લીટ ક્લિયર. એક તો અહીંયાને ઉંમર વીતી જેવી છે ને પરિણામવાનો છે 60 65 વર્ષનો, તો પછી લંગડી જ મળે, ખાડી એને ચોથ મળે ત્યાં. હા હારું હેડો તમે, હું નીકળું હવે ઘરે હોમું હોય જતો રહું, કંટાળ્યો હાથ તો.
આ મારો બનાસકોઠો આ.